વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને લઈ નિવેદન આપતા પૂર્વ પક્ષ પલટુ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ કહ્યું કે કામ નહીં કરે તો અધિકારીઓને બેવડા કરાતા ત્રણ મિનિટ થશે. વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પક્ષ પલટુ એવા પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી કિરીટ પટેલ માટે જોરો શોરથી પ્રચાર કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને લઈને નિવેદન આપતા ભૂપત ભાયાણીએ કહ્યું કે કામ નહીં કરે તો અધિકારીઓને બેવડા કરતા ત્રણ મિનિટ થશે. તેઓએ કહ્યું કે માત્ર ત્રણ મિનિટમાં અધિકારીઓને બેવડા કરી દે તેવી તાકાત કિરીટ પટેલ ધરાવે છે. તેમણે કહ્યું કે ભૂતકાળમાં પણ આપણે અધિકારીઓને બેવડા કર્યા હોય તેવું જોયું છે. વિસાવદર બેઠક ઉપર કુલ બે લાખ એકસઠ હજાર બાવન મતદારો પૈકી અંદાજિત એક લાખ મતદારો પાટીદાર સમાજમાંથી આવે છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં આપમાંથી જીતેલા ભૂપત ભાયાણીને પાસઠ હજાર કરતાં વધારે મત મળ્યા છે. તેવી જ રીતે હારેલા ઉમેદવાર ભાજપના હર્ષદ રીબડિયાને પંચાવન હજારની આસપાસ મતો મળ્યા હતા.
જે મળી છે કિરીટ પટેલના રૂપમાં, મિત્રો, એનું પાવરફુલ નેતૃત્વ મેં જોયું છે, અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓએ જોયું છે. કોઈ પણ અધિકારી હોય એને બેવડો વારવો હોય મિત્રો, તો કિરીટ પટેલ પાસે ત્રણ મિનિટ લાગશે. કેટલી? ત્રણ મિનિટ. કંટ્રોલમાં ન હોય, પ્રજાહિતના કાર્યો ન કરતો હોય, ખોટું કરતો હોય, ત્રણ મિનિટમાં મિત્રો અહીં બેઠેલો મંચ કિરીટ પટેલ બેવડો વારી દઉં, બેવડો. વિશ્વાસ છે કે નથી?
વિસાવદર બેઠક પર ત્રિપાંખીયાનો જંગ ખોલવાનો છે. ભાજપે આ બેઠક પર કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે, તો આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે congress નીતિન રણપારિયાને ટિકિટ આપી છે. ત્રણેય પાર્ટીઓએ વિસાવદર બેઠક પર જીતવાના દાવા કર્યા છે. ગત ઇલેક્શનમાં બેઠક પરથી આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ચૂંટણી જીત્યા હતા, પરંતુ તેઓ પાર્ટીમાંથી ધારાસભ્ય પદેથી બંનેમાં રાજીનામું આપી દેતા બેઠક ખાલી પડી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.